આજે સમાચારોની શરૂઆત કરીશું ગુજરાત ન્યૂઝની ખબરની અસરથી. બરડા પંથકના મજીવાણા ગામે એક બિસ્માર રસ્તા અંગે ખાસ અહેવાલ ગુજરાત ન્યૂઝમાં પ્રસારિત કરવામાં આવ્યો હતો, ત્યારે હાલ આ રસ્તાનું સમારકામ શરૂ થયું છે. porbandar તાલુકાના મજીવાણા ગામે અનુસૂચિત જાતિના 25 ઘર આવેલા છે અને તેઓને આવક જાવક માટે જે રસ્તો છે તે છેલ્લા 30 વર્ષથી બિસ્માર બની ગયો છે. છેલ્લા 5 વર્ષથી તે રસ્તામાં એટલા બધા ખાડા પડી ગયા હતા કે મોટરસાયકલ તો ના નીકળી શકે, પરંતુ ચાલીને પણ નીકળી શકાતું ન હતું. જેથી આ વિસ્તારના રહીશો મજીવાણા ગામના ચોકમાં રામજી મંદિરથી ફરીને ગામ બહાર નીકળી શકતા, જેથી આ અનુસૂચિત જાતિના રહીશોને ખૂબ જ તકલીફ પડતી. અને આ બાબત ગામના પૂર્વ સરપંચ પરીક્ષિત થાનકી અને આ વિસ્તારના અગ્રણી ચંદુભાઈ જાડેજા દ્વારા મજીવાણા ગ્રામ પંચાયત તેમજ porbandar તાલુકા પંચાયત અને porbandar જિલ્લા પંચાયતમાં અનેક વખત લેખિત તેમજ મૌખિક રજૂઆતો કરવા છતાં આ રસ્તો સમથળ કરવા માટે કોઈ કાર્યવાહી થઈ ન હતી. ત્યારે આ વિસ્તારના રહીશોએ ગુજરાત ન્યૂઝ પોરબંદરને પોતાની વ્યથા રજૂ કરી હતી અને ગુજરાત ન્યૂઝમાં આ સમાચારો પ્રસારિત કરાયા હતા. ત્યારે તંત્ર દોડતું થયું છે અને તાત્કાલિક આ રસ્તો આરસીસીનો મંજૂર કરાવી અને તાત્કાલિક કામ ચાલુ કરાવ્યું છે. જેથી આ રસ્તો બની જતા મજીવાણા ગામના પૂર્વ સરપંચ પરીક્ષિત થાનકી અને અનુસૂચિત જાતિના તમામ રહીશોએ ગુજરાત ન્યૂઝ પોરબંદરનો આભાર વ્યક્ત કર્યો હતો.
જય માતાજી. હું મજીવાણા ગામનો થાનકી પરીક્ષિત, મજીવાણા ગામનો રહેવાસી, માજી સરપંચ. જે દલિત સમાજ છે તેની વારંવાર સમસ્યા હતી જે અહીંથી નીકળવાની, તે ગુજરાત ન્યૂઝનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ. એક જ વખત અમે જાણ કરી અને તંત્રને રાજકારણીને દોડતા કરી દીધા અને તાત્કાલિક કામનો ઉકેલ લઈ આવ્યા કે જે આ સામે રસ્તો દેખાય એ રસ્તાનું 25-30 વર્ષથી મને સાંભળે કે દલિત સમાજ એટલી એટલી રજૂઆત કરતાં પણ ન થતું. હું ખુદ સરપંચ રહી ગયો તો મારાથી પણ નહોતું થયું, તંત્ર પર કે દોડાવી ન શક્યો અને તાત્કાલિક કામ થયું ગુજરાત ન્યૂઝ થકી. અને જે કંઈ સમસ્યા મોટામાં મોટી હતી પાણીની, માસ્તો રસ્તો રોકાણો, તો દલિત સમાજે સાથે ઊભી સાથ સહકાર આપીને કામ કરાવ્યું. જય જવાન, જય કિસાન.
હું મજીવાણા ગામનો છું, ચંદુ સામત જાડેજા, દલિત છું અને આ વર્ષોથી અમારે રોડની બહુ પ્રોબ્લેમ હતો અને ચોમાસામાં ગામ ફરીને જતા. અને ગુજરાત ચેનલ ન્યૂઝના પણ ખૂબ ખૂબ આભાર માનું કે આ રોડ બની ગયો અને ગામ પંચાયતનો પણ ખૂબ ખૂબ આભાર. તો આજે અમે વર્ષોથી પીડાતા હતા રસ્તા બાબતથી, એ અમારો પ્રશ્ન સોલ્વ થઈ ગયો અને ગુજરાત ચેનલનો તો આખી ટીમનો ખૂબ ખૂબ આભાર.
Gujarat News Porbandar લોકોની સમસ્યાને વાચા આપવામાં હંમેશા અવ્વલ રહ્યું છે. જ્યારે વધુ એક વખત ગુજરાત ન્યૂઝ પોરબંદરની ખબરની અસરને લઈને મજીવાણા ગામમાં અનુસૂચિત જાતિના આ વિસ્તારમાં રસ્તાનું કામ શરૂ થતાં ગુજરાત ન્યૂઝ પોરબંદરની સફળતાને લોકોએ બિરદાવી રહ્યા છે. ધીરુભાઈ નિમાવત સાથે અશોક થાનકી, ગુજરાત ન્યૂઝ, બગવદર.